વિજાપુરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ ગઈ છે. ચાર કલાકમાં છ ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસ્યો. નીચાણવાળા વિસ્તારમાં ભરાયા છે પાણી. સરદાર પટેલ સ્ટેચ્યુ પાસે પણ પાણી ભરાયા છે. ટીબી રોડ, વિસનગર રોડ પર પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ખત્રીકુવા ચક્કર વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. તો અલગ અલગ મહેસાણાના વિજાપુરમાં પાણી ભરાયા છે. ચાર કલાકમાં છ ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો અને ત્યારબાદ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાણી છે.
સવારથી જ જ્યારે વિજાપુરમાં અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે ત્યારે વિજાપુરના અનેક વિસ્તારો જે છે જળબંબાકાર જોવા મળી રહ્યા છે. વિજાપુરનો મુખ્ય માર્ગ છે તે અત્યારે પાણી પાણી જોવા મળી રહ્યો છે. જે સ્થાનિક લોકો છે એમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આ સમસ્યાને લઈને એ શું કહેવા માંગે છે.
ગોવિંદપુરા જૂથ પંચાયત વિસ્તારમાં છ ઇંચ વરસાદમાં જો આ પરિસ્થિતિ હોય તો દસ ઇંચ વરસાદ આવે તો કોઈ સોસાયટીમાં પાણી અંદર ઘરમાં ના ઘૂસે એવું બને નહીં. અત્યારે હાલ શ્રીરામ સોસાયટી, બોમ્બે સોસાયટી, સોહમ છે, જલારામ છે, આવી લગભગ મહેશ્વર સોસાયટી, મણિપુરા રોડ અને આ આ રોડને બીજો એક ટીબી વિસ્તારનો રોડ, આ બધા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે. આનો કોઈ નિકાલ છે નહીં. તંત્રને અમારી વિનંતી છે કે ભાઈ આનો નિકાલ કાયમી કરી આપો અમને.
બીજા સ્થાનિક છે એમની સાથે વાત કરીશું.
વારંવાર મૌખિક તથા લેખિત રજૂઆતો કરીને થાક્યા. આપ જોઈ શકો છો કે ત્યાંથી લઈને ત્યાં સુધી કોઈ માણસને આવવું હોય, અત્યારે કોઈ બીમાર પડે તો લઈ જવાનું ક્યાં, કયા સાધનોમાં તમે ક્યાં પહોંચાડો એને? એટલે બહુ થાકી ગયા છીએ. જો તંત્ર આ વિશે વિચારે તો સારું.
વિજાપુરના જે અનેક વિસ્તારોમાં જે પાણી ભરાયા છે એના માટે અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા દર વર્ષે આશ્વાસન આપવામાં આવે છે, પરંતુ કંઈ કામ થતું નથી. આવનારા સમયમાં સ્થાનિકોના કહેવા પ્રમાણે જો નિકાલ થાય તો સારું છે, કારણ કે ઘરોમાં પાણી જોવા મળી રહ્યું છે. જયદેવ ગોસ્વામી, Sandesh News, Vijapur.